ગામડે ગામડે ફેરવજો. યાર્ડના સત્તાધીશો એ તો અહીંયા માયકમાં બોલ્યા છે, અમે તો ગામડાના શેવાડાના ઘર સુધી અમારી વાત પુગાડવાના છીએ.
હા.
તો આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઐતિહાસિક દિવસ રહ્યો. સવારે દસ વાગે હજારોની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે ઊભા રહ્યા. માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો, વેપારીઓ અને કમિશન એજન્ટ યાર્ડ મૂકીને ભાગી ગયા. અત્યારે પાંચ છ કલાક પછી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ નવી જાહેરાત કરી કે આજથી અચોક્કસ મુદત સુધીની હડતાલ અમે રાખીએ છીએ, માર્કેટિંગ યાર્ડમાં કોઈએ માલ લઈને આવવું નહીં. ઇતિહાસમાં દોસ્તો પહેલી વાર આવી જાહેરાત થઈ. આપણે કહ્યું તું કે અમારી લૂંટ બંધ કરો, ખેડૂતોને લૂંટવાનું બંધ કરો. તો લૂંટવાનું બંધ કરવાનું કીધું, ખેડૂત જાગી ગયા, ખેડૂત સંગઠિત થઈ ગયા. તો ખેડૂતોની તાકાત જોઈ અને આ લૂંટારા વેપારીઓએ હડતાલ ઉપર ઉતરી ગયા. એના પરથી સાબિત કર્યું કે આજ દિવસ સુધી લૂંટતા હતા, હજુ પણ લૂંટવામાં એમને રસ છે. યાર્ડના ચૂંટાયેલા સત્તાધીશો માથે રહીને વેપારીઓ પાસે ખેડૂતો લૂંટાવે છે.
હા.
આજે જે એમને જાહેરાત કરી છે કે ભાઈ આ ચોક્કસ મુદતની હડતાલ પર વેપારી